જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું ઝાખરને ફરીવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે છે ને મિત્રો આપણે લાલની ને સફેદની મિત્રો બેયની મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. આજે છે ને મિત્રો જો જે લાલની ને સફેદની મિત્રો છે ને બેયની આવક અત્યારે છે ને ચાલુ છે જો. એટલે આજની છે ને મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. તે આપણે વહેલા હારી મિત્રો આવી ગયા ને હજી બધું ચાલુ જ છે. અને પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર છે ને મિત્રો તમને દરરોજ મિત્રો ડેલી વિડીયો મિત્રો તમને બજાર ભાવના જોવા મળશે સફેદ અને લાલ ડુંગળીના. અને હમણાં મિત્રો છે ને બે ત્રણ દિવસના મિત્રો આપણે ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી કે કળીનો રોપ ને ઘાવરિયુંની તમારે જોવે છે. તો મિત્રો છે ને નીચે મિત્રો નંબર એક મિત્રો નાખેલો છે આપણે, એ ભાઈને મિત્રો તમે કોન્ટેક્ટ કરો. એ ભાઈ મિત્રો છે ને આમ મસ્ત તમારી રેટમાં છે ને મસ્ત મિત્રો આપણે લાલ ડુંગળીનો મિત્રો આપણે રોપ આવે છે ને ઘાવરિયું મિત્રો બીજ વેચે છે. તો ભાઈનો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એને જલ્દી છે ને છે ને કોન્ટેક્ટ એને કરો. આ રીતના છે ને મિત્રો જો ફોટા આપણે મેકી દઈએ છીએ એ રીતના મિત્રો ડુંગળીનું વાવેતર કરે છે, કેવી રીતના મિત્રો રોપ કરે છે, કેવી રીતના મોગરા ખાતરીબંધ મિત્રો તમારે જો બિયારણ જોવે ને તો નીચે મિત્રો નંબર આપ્યો ને એ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. બાકી અત્યારે છે ને જો મિત્રો આજને આપણે લાઈવ મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને છે ને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
રૂપિયા ત્રણ વાર સેલ ફાલો ભાઈ. બસો અડસઠ રૂપિયા.
કેટલામાં જોઈ લાવી?
બસો અડસઠ.
બસો ને અડસઠ રૂપિયા મિત્રો,
એકસો બાર, એકસો બાર રૂપિયા. ત્રણ વાર શ્રીરામ. એકસો પચાસ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, તોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાશી, બાસી, ત્યાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, ત્રેસઠ, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, બસો, બસો, બસો રૂપિયા, બસો બોલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાત રૂપિયા. ત્રણ વાર કનુભાઈ પાકું.
બસો ને સાત રૂપિયા,
હાલો. એકસો પચાસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, ચાલીસ, ચાર રૂપિયા, એકસો ચાલીસ બોલો, એકસો ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ રૂપિયા, એકસો પચાસ.
સારું છે, ઉભા રહ્યો, બોલે બોલે. સારું છે મનુભાઈ.
ત્રણ વાર સિયારામ.
એકસો ને પચાસ રૂપિયા,
આના પંચોતેર મૂકો, પંચોતેર, પચાસ રૂપિયા, એકસો એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર બોલો, એકસો સિત્તેર, એકસો સિત્તેર, એકોતેર, એ બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને અઠ્યોતેર. ત્રણ વાર નાસી. હાલો ભાઈ.
એકસો ને અઠ્યોતેર રૂપિયા,
આના એકસો પચાસ મૂકો બારી. હાલો, એકસો પચાસ, એકસો ને પચાસ રૂપિયા, એકસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર બોલો, એકસો બોતેર, એકસો ને બોતેર, હલો, હારું છે ભાઈ. પંચો, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાવન, સાત, ચોરા, પંચાસી, છ્યાસી, સિત્તેર, નેવું, બાણું, બાણું રૂપિયા, એકસો ને બાણું બોલવું ભાઈ કોઈને બાણું, ત્રાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા. ત્રણ વાર શ્રી રામ. હાલો,
એકસો ને ત્રાણું રૂપિયા.
એકસો ને એકાવન બોલવું ભાઈ કોઈને? એકસો એકાવન, એકસો એકાવન રૂપિયા, એક બે અઢી વાર ભાઈ તમારે બોલવો. બાવન, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એકસો એકોતેર, એકસો ને એકોતેર,
એકસો ને એકોતેર રૂપિયા.
પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ બોલો. એક છત્રીસ, આડત્રીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકાવન, એકાવન રૂપિયા.
એકસો ને એકાવન રૂપિયા.
એકસો બેતાલીસ,
હાલો ભાઈ, એકત્રીસ થેલી હાલો, સુપર વટેરા.
એકસો ને બેતાલીસ રૂપિયા, બેતાલીસ બોલવું ભાઈ કોઈલે? એકસો એકસો બેતાલીસ ભાઈ, એકસો બેતાલીસ બોલે. સિયારામ
એકસો ને બેતાલીસ રૂપિયા.
એકસો ને એસી રૂપિયા, એસી બોલવું ભાઈ કોઈલે? એસી, એસી રૂપિયા, એક બે અઢી વાર, એકસો એસી ભાઈ તમારે. એકાશી, એકાશી, એકસો ને એકાશી રૂપિયા.
હા હા, બોલવાનું છે ને.
પાંચી
એક
કેટલી છે? બાણું, બાણું રૂપિયા ભાઈ બોલો. ત્રાણું,
કેટલામાં ગયું ઘરે?
જોઈ લે ની મને ક્યાં કાલ છે તારી બાપ.
કેટલામાં લાગ્યું? હા, ઓકે ઓકે. એકસો ને સન્નું રૂપિયા મિત્રો.
એકસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ બોલવું ભાઈ પહેલા. એકસો એકત્રીસ, એકસો એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ.
એકસો ને એકત્રીસ રૂપિયા.
પંચોતેર મૂકો. એકસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર બોલવું ભાઈ કોઈને? એકસો પંચોતેર, તોતેર, અઠ્યોતેર, એસી, બાસી, પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, પચાસ, અઠ્યાસી, નેવાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો બોલો. બસો, બસો એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, બસો સાત, બસો સાત
બસો ને સાત રૂપિયા મિત્રો, સુપર માલ.
બસો આઠ, નવ, દસ ભાઈ જે નો લઈ નીકળો તો અહીંથી ભાઈ. નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, બસો બાર બોલવું ભાઈ, બાર. ત્રણ વાર સિયારામ હાલો.
બસો ને બાર રૂપિયા.
એકતાલીસ રૂપિયા, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન બોલો. એક થેલી તો બાવન, એકસઠ, એકોતેર,
પાંત્રીસ ત્રેપન કરો, ત્રેપન કરો, પાંસઠ કરી નાખો.
પાસઠ, પાસઠ, છાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ અડસઠ રૂપિયા, એકસો અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, ત્રણ વાર સિયારામ હાલો. આ
એકસો ને ઓગણસિત્તેર રૂપિયા.
એકસો સિત્તેર મૂકો. સાઠ રૂપિયા, એકસો સાઠ બોલું ભાઈ. એકસો એકસઠ, એકસઠ રૂપિયા, એકસો બાસઠ, ત્રેસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર બોલો. ઓગણસિત્તેર, ત્રણ વાર મોરારી.
એકસો ને ઓગણસિત્તેર રૂપિયા.
એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને એકસો સિત્તેર એકસો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો પંચોતેર છોતેર એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલો ત્રણ વાર આના એકાશી
પંચોતેર એકાશી
એકસો ને એકાશી રૂપિયા મિત્રો આના.
એકસો એકાશી બોલો એકસો એકાશી એકસો એકાશી
એકસો ને એકાશી રૂપિયાના મિત્રો.
એકાશી એકાશી
ત્રિપુરા. હાલો વીસ થેલી હાલો. ત્રિપુરામાં છે. હા
એકસો એકસો ને એકવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલવો પચીસ
સારું છે શ્રીરામ. એકો ને પચીસ.
એકસો ને પચીસ રૂપિયા મિત્રો.
એક વાત લઈ લ્યો તો
હેન્ડેલી પાંચ થેલી લખી નાખજે.
એકસો પંચોતેર મૂકો. એકસો ને એકાવન એકસો ને એકાવન રૂપિયા એકાવન બોલવું ભાઈ કોઈ એકસો એકાવન બાવન એકસઠ બાસઠ ઓગણીસ ઓગણસિત્તેર સિત્તેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકસો ને એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી ચોરાશી રૂપિયા એકસો ચોરાશી બોલો ચોરાશી
એકસઠ પંચોતેર ઓગણીસ
એકસો ને ચોર્યાસી રૂપિયા
ત્રણ વાર બસો ત્રીસ મૂકો બારી
અગિયાર મૂકો અગિયાર.
પકડે
ઓછા પડતા હોય તો પાંત્રીસ કરી નાખો.
હા પાણી પી લેવા દો.
ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો ચોતેર એકો અઠ્યોતેર ઓગણએંસી એકા બાટા ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠાણું સત્તાણું રૂપિયા બસો સત્તાણું બોલો સત્તાણું ત્રણ વાર બી એસ પટેલ.
હલો, આ કર્યો, આ કર્યો.
બસો ને સત્તાણું.
સુપર માલ મિત્રો, બસો ને સત્તાણું રૂપિયા. જો બસો ને સત્તાણું રૂપિયા.
સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ચોસઠ રૂપિયા હજારમાં લેવું નેત્ર લેકડો હાલો આ કરી લે.
અડતાલીસ અડતાલીસ થેલી હાલો ભાઈ.
એકસો ઓગણસાઠ
પાકા
એકસો ને ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ બોલવું ભાઈ કોઈ લે એકસો ઓગણસાઠ સાઠ પાસઠ છાસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર ત્રણ વાર હાલો
સાઠ કરી નાખો. પાંસઠ સાઠ ઓગણસિત્તેર.
એકસો ને ઓગણસિત્તેર રૂપિયાના.
ભાઈ નો હાલે હું બાવન એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર એમાં લેવું
એકસો ને સોતેર રૂપિયા મિત્રો.
એકસો ને એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બોલો એકસો એકત્રીસ એકસો એકતાલીસ એકતાલીસ એકાવન એકસો ને એકાવન.
કોરું છે ભાઈ, એકદમ ઉભા રહેજો.
એકસો ને એકાવન.
એકસો એકાવન.